તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, બની ગજેરાને તો તમે ઓળખતા હશો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બની ગજેરાએ એમ કહેવાય છે કે હજારોથી ઉપર વિડીયો બનાવ્યા છે દોસ્તો, અને જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ વિશે, અલ્પેશ ઢોલરિયા વિશે ઘણા બધા નત નવા ખુલાસાઓ પણ કર્યા છે દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ક્લિપ વાયરલ થઈ રહી છે. બની ગજેરાને એમ કહેવાય છે કે ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જયરાજસિંહ જાડેજાનું ગોંડલની અંદર કવડું મોટું નામ છે દોસ્તો. ગણેશ ગોંડલ અને એમ કહેવાય છે કે જયરાજસિંહ જાડેજાનું હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં બની ગજેરા નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા, અલગ અલગ વસ્તુ પણ બોલ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં અત્યારે હાલ બની ગજેરાને ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો એમ કહેવાય છે કે અલ્પેશ ઢોલરિયા વિશે પણ નત નવા ખુલાસાઓ કર્યા છે આ બની ગજેરાએ દોસ્તો. હાલ ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં બની ગજેરાની ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.